નહોતું. અને આ તરબૂચ અહીંયા મૂક્યું છે અને ટીપલી ફઈ કેમ આવ્યા છે ગોગડી? એ બાપા એ લંગુબેન ને તેડવા આવ્યા છે. ઈ કે ઘરેથી બધાય મોકલા હશે. એ કે કે જાવ, ઈ કે લંગુન તેડી આવો, પણ ટીપલી ફઈને હું ના પાડું છું અને ઘરના બધા ના પાડે છે ને લંગુબેન ના પાડે છે. હવે ન્યાય નથી મોકલવાના એમ. गोगरी, ये तुम सब क्या बातें कर रहे हो? लंगू क्यों इतने दिनों से तुम्हारे घर पे रह रही है, उसके ससुराल क्यों नहीं जा रही है? એ તને નો ખબર પડે વલંદી, તને એમાં કાંઈ ખબર પડવાના નહીં હે. લંગુબેન છે ને એ રિહામણી આવ્યા છે, આવ્યા હે, એટલે હવે એને મોકલવાના નથી, અહીંયા જ રહેવાના હે અમારે ભેગા. બતાવ ને મુઝે, ક્યોં રહ રહી હે આ તમારી નનંદ? એના સસરા વાળા છે ને હારા નથી, બધા બહુ ભૂંડા છે, ભૂંડા હે, એટલે હવે એને મોકલવાના નથી. ઓકે. આ ભૂતના પેટની હારે કોણ લપ કરે? નંગ જેવી હાળી સમજે નહીં હિન્દીમાં અને મને બોલતા આવડે નહીં. આ હાવ બોઘા જેવી છે ને હું આને હારે મગજમારી કરી કરીને થાકી જાઉં ને એક વાર હવે અમારે પ્રસંગ આવે છે અને ટીપલી ફઈ તેડવા આવ્યા. હવે અમારે ઝીણકીને શ્રીમત કરવાનો દસ પંદર દિવસ પછી. સાચી વાત છે ગોગડી ભાભીની. ટીપલી ફઈ તમે તેડવા તો આવ્યા, પણ માર નથી આવવું હવે પછી. ત્યાં બધા કેવા મને હેરાન કરે, કોઈને મારી કિંમત જ નથી, મારી કઈ વેલ્યુ જ નથી, એન કરતા મને અહીં બધા કેટલા હશે. માર નથી આવવું હો ને ટીપલી ફઈ. માર નથી જાવું, મારે આવવું જ નથી હવે, ત્યાં જાવું નથી. ટીપલી ભાઈ માર નથી આવવું, મને બહુ બીક લાગે છે. એ પણ મૂંગી મહિને નો જાવું હોય તો તને કોણ તારા બાપના હમ દેશે? તું જાન જાય એમ મોઢામાં જીભડો ભરાવતી નથી, કાળા મોઢાળી. એવું નથી ભૂતરી, મારા હારે દુઃખ જ એટલું છે એટલે હું રોઉં છું. એ લંગુબેન, આ તડકાના એટલા બધા હું કામ રોવો છો મારા બાપ? તમને કોણ આયા કોઈ કાંઈ કહે છે? કેટલા બધા હાંસવે છે, તમને કોઈ કાંઈ કહેતું નથી. અને હવે તમારે ત્યાં નથી જવાનું. ટીપલી ફઈ તમે કહી દો ને બાપા, હા હું નહીં તેડીને લઈ જાઉં. સાચી વાત છે ગોગડી, એને કહી દે હવે રોવાનું છે તો એને, હવે લંગુને નથી રોવાનું. હવે જોઈ બધાયનો વારો પાડું ને. તમારે કોઈનો કાંઈ વારો નથી પાડવો, તમે હવે શાંતિ રાખજો. ડોશીમાં તમને પગે લાગો એ બધું આમ પતાઈ દેશો. હવે એનું છૂટું જ કરવાનું, લંગુબેન ને આપણે બીજે કરી નાખશું, આપણે બીજો છોકરો તૈયાર જ છે, અમે નક્કી જ કરી નાખ્યું. ટીપલી ફઈ, માર ફઈજી છે ને એ નણંદનો છોકરો બહુ સારો છે બિચારો, અને લંગુબેનની હાંસવ છે, એટલે છે ને એનો અમે બીજે કરી નાખશું. હવે ન્યા તો એને મોકલવાની જ નહીં, છૂટું કરવાનું છે.
એ હા બાપા, નો મોકલવી હોય ને તો કાંઈ નહીં, પણ મને છે ને લંગુ સાંભળી ગઈ હતી, ઢીંગલી સાંભળી ગઈ હતી, એટલે હું રમાડવા આવી છું ને હવે મારે છે ને દમ ઘૂંટે છે, ત્યાં મને ગમતું નથી, મને મને એટલો મુંજારો થાય છે. લંગુ વગરનું ઘર હાવ સુનસાન થઈ ગયું અને ઓલો તો નકરો આખો દિવસ દારૂ પીધા કરે છે અને એક નંબરનો દારૂડિયો થઈ ગયો છે અને ઈ આવું બધું છે ને એટલે મને જીવ બળ્યો કે ભાઈ આ મારો ભત્રીજો છે, કાલ સવારે કાંઈક થશે, લંગુ અહીંયા હોય તો દારૂ ને એવું ન પીવે, એટલે મને જીવ બળ્યો ને એટલે હું તેડવા આવી છું.
ટીપલી ભાઈ, તો ઈ વાત તો તમારે મને પેલા ન કરે કે દારૂ ને એવું પીવા માંડ્યા છે, એમ ઘરે આવતા નથી, એવું મને નો પેલા કહેવાય તમારે.
આ તમે બધા મને પ્રેશર દેવા માંડ્યા ને કે મોકલવાની નથી ને આમ ને તેમ ને, એટલે મારે કેવું પડ્યું કે દારૂના રવાડે સડી ગયો છે તો તારે એને જીવ તો રાખવો હોય ને તો વહી આવ, તારું ઘર છે બાપા, હું તો જો પ્રેમથી સમજાવવા આવી છું અને ક્યાં તું બીજું કરીશ ને બીજે ગમે ત્યાં હાહરે જાશ ને તને ત્યાં હાંસવશે એની હું ગેરંટી કે તું અહીંયા તને હું તો હાંસવું છું ને, દાદા હાંસવે છે, તારા હાહરા હાંસવે છે અને કાળિયો કલુટો સુધરી જશે બેટા.
હા તે તો તમારે વહી આવવું જ છે. તો હવે છે ને હું શ્રીમત પછી વહી આવીશ ને આજ હું કાળિયા કલોટાને મારા કાળિયા કલોટાને ફોન કરીશ. ટીપલી ભાઈ, ટીપલી ભાઈ, એક વાત તમને હું કહી દઉં, તમે કાન ખોલીને સાંભળી લો. હું લંગુબેનને અમે મોકલવી ખરા, પણ છે ને એને નોખા કરજો, નકર છે ને એની હાહુ એનો જીવ લઈ લેશે હો, મારા નણંદને જીવવા નહીં દે. એ નોખા કરી નાખીએ ને તો મોકલશું. અને મારા હાહુ ને બધા મારા ગોગડો ને બધા બેઠા હોય ને તઈ આપણે રાતે વાત કરશું.
સાચી વાત છે ટીપલી ફઈ. હવે જો લંગુબેન ને નોખા કર દે ને લંગુબેન એ રાજી એમ કે ને આ માન્ય જાવું જ છે તો જ મોકલવાના છે, નકર હવે મને નથી લાગતું કે અમારી નણંદ પાછી ત્યાંથી આવે જીવતી એમ. પછી તમારે આભળવા આવવાનું રહે, કારણ કે એને આ વખતે તે ગળા બાંધીને કયક કર્યું, મરી ગયા હોય તો એને કોઈને કાંઈ ખરું. એટલે હવે બધો હરખો નેઠો થઈ જાય ને તો જ મોકલવાના, નકર નથી મોકલવા.
ચલો ઘોઘરી, મેં અપને ઘર જાતી હો. હા તો કાંઈ વાંધો નહીં, જા હો તારા ઘરે, તારે જવાના છે ને તો જા. Okay bye. તમે બધા ઘડીક બેહો, મારા સબસ્ક્રાઈબર હારે વાત કરી લો, બધાની માફી માગી લો. બહુ બધા કમેન્ટ કરે ગોગડીબેન વિડીયો નથી આવતો, વિડીયો નથી આવતો, પણ ટાઈમ જ નથી મળતો મને વિડીયો બનાવવાનો, એટલે હું કામમાં પડી ગઈ છું. તો સોરી ફ્રેન્ડ. અને હવે મેં વિચાર કર્યો છે દસથી બાર દિવસમાં ફેસ રિવીલ કરવું છે, પણ પહેલાં મેં કીધું હું તમને બધાને પૂછી લઉં કે હું ફેસ રિવીલ કરું તો તમને કેટલી ખુશી થશે, રિયલ ગોગડીને તમે જોવા કેટલાક એક્સાઇટેડ છો એ મારે જાણવું છે. ફાઇનલ ડિસિઝન મેં મારા વાલા વાલા ફ્રેન્ડ લઈ લીધું છે કે હવે મારે ફેસ રિવીલ કરવું જ છે. તો તમે બધા કમેન્ટ કરીને મને કહેજો કે હવે દસથી બાર દિવસમાં તો મારા રિયલ ફેસ તમને બતાવીશ ફ્રેન્ડ, અને ફેસ રિવીલ કરવાની છું એ ફાઇનલ છે. તો તમે કેટલા ઉત્સાહિત છો એક્સાઇટેડ છો એ મને કમેન્ટમાં મને ખબર પડશે. હું એક એકની કમેન્ટ વાંચીશ, તો મને કમેન્ટમાં તમે કહેજો, બરોબર ને? અરે વાહ ગોગડી, હવે ફેસ રિવીલ કરી દેવું છે એમને. હા, એટલે હવે બિચારા મારા સબસ્ક્રાઈબર કેટલા દિવસથી વાટ જોવે છે કે હવે ગોગડી બેન, રિયલ ગોગડી બેન ને જોવાશે, રિયલ ગોગડી બેન ને જોવાશે. તો હવે હું ફેસ રિવીલ કરી નાખું એમ વિચાર કર્યો છે. મેં વિચાર કરું છું કે યુટ્યુબમાં લાઈવ કરું કે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ કરું કે કઈ રીતે હું ફેસ રિવીલ કરું. તો મારા વાલા ફ્રેન્ડ, જરીક તમે તમારી રાય જણાવજો તો મને ખબર પડે કે મારે કઈ રીતે ફેસ રિવીલ કરવો જોઈએ, બરોબર ને?
સારું ગોગડી, હું તો બેહી બેહીને બટા થાકી ગઈ હો મારી દીકરી, હું હવે હુઈ જાઉં. તારે ફેસ રિવીલ કરવું હોય જે કરવું હોય કર.
ટીબરી માસી, તમને ક્યાં મેં હમ દીધા છે? તમે ગુડાવ, અહીં ખોડાણેલા રહ્યો, બેહો, મરો, કાંઈ કીધું? હુઈ જાવ, જાવ હવે.
તો બધા બેઠા હોય તો મને એમ થાય હું બેહું ને ટીપલી બેન બેઠા છે, પછી ભૂતડી, લંગુ, ઝીણકી બિચારી પ્રેગ્નેન્ટ છે તો એ બેઠી છે, તો મેં કીધું હું અહીં ખોડાને લઈ રહું ઘડીક.
આ શીબડીનો લાડવો સોળવાનો છે ગોગડી, કેદી સોળશું આપણે હવે? હજી શીબરી માસી જીવવાનું છે ડોચીમાં, હવે મરો ને જાવ તમે, તમે હુઈ જાઓ તડકાના ડોશમાં અને શીબરી માસી તમે મરી જાવ, જાવ હુઈ જાવ, બે હુઈ જાવ, જાવ.
ગોગડી બેન, હુંય હુઈ જાવ હો ઘડીક.
હું તને ક્યારની કહું છું મારા બાપ હુઈ જા ને જાને. ગોગડી હારું હાલ, હું જાવ હો તડકાની, હું હુઈ જાવ ઘડીક. એ આ જા, પાછી હાનની આવજે, તરબૂચ ખાવું હોય તો લેતી જા. ના ના, એલી તરબૂચ નથી ખાવું. હા તો મર જા. ગોગડી ભાભી, હું શું કરું? હા રે વહી જાવ કે શું કરું? મને કઈ દશ પૂછતી નથી ને એની ઉપાધિ બહુ થાય છે મને. એ હું સમજુ છું કે તમને ઉપાધિ થાય છે, બળતરા થાય છે, બધી મને ખબર છે લંગુબેન, પણ નોખા થઈ જાવ ને તો તમને પછી બીજી વાર આવડા કંદડી ન શકે, તમને હેરાન ન કરી શકે. એટલે છે ને બધો નેઠો હરખો થઈ જાય, નોખા હોય ને તો ઉપાધિની તમારી સોડીની તમારી ઢીંગલીની ઉપાધિ રે. એટલે પછી આ લપ જ નહીં. નોખા હોય ને તો ભલે ને ભૂખ્યા રેવી, પણ આટલી બધી ટેન્શન તો ન રે ને. અને ભૂખા કાંઈ ન રહ્યો તમ તાર ઘટે તો અમે સવી જ ને, તમારા બે ભાઈઓ છે, તમને ક્યાં કોઈ ના પાડે? ઉપાધિ કરતા જ નહીં કાંઈ. હા, ઈ તો કાંઈ બળતરા નથી ગોગડી ભાભી, મને બહુ જીવ બળે. ટીપી ફઈ વાત કરીને દારૂ ને એવું પીવે છે, તો હું છે ને એને ફોન કરું ને હવે હું નોખા થઈ જાય હું વહી જાઉં હો. હા તે કાંઈ વાંધો નહીં, આપણે રાતે બધી તમારા ભાઈને વાત કરજો તો કાળિયા કલોટાને બોલાવો, તેરી જાય, બીજું શું કરવું કયો? આપણને મને જીવ બળે, દારૂ ને એવું પીવે ને એટલે, અને તમને થાતું તો હોય જ તેને બાપા.